જ પડશે. દાઢી બાઢી બનાવી આપું કે પેલા નાયનો આવ્યો હોય તો જવું તો પડશે જ. દાઢી બાઢી બનાવી આવું, પછી પેલો મોટો હારી અમારે આપવાનો છે કે જો એવા ને એવા આવ્યો, એના કરતી દાઢી બાઢી બનાવી આવું અને જાઉં.
આ તો કઈ ગળા ગળા આવ્યું નહીં તો મારે જાતે જાતે મારા દાઢી કરવી પડશે. આ મોંથી કોઈ ગળા ગળા આવતું નહીં, શું કરીએ? આખા ગામની દાઢીઓ કઈ કઈ થાકી ગયો, પણ મારે દાઢીને પાડા મેં આવે.
નાયનો શીખા પર શું કરે છે? અરે નાયના, શું કરે છે ભાઈ?
એ આવો.
દાઢી બનાવવાની છે ને?
હા, બનાવી દે, બનાવી દે.
આ તું તો તારું ને બારું કહે છે ને શું કરે છે?
અરે આખા ગામની બનાવે તો મારા મેં નહીં આવતું દાઢી કરવાનું.
જલ્દી કહે ને, મારા જવાન છે.
પતે પતે ગયું. બે દો, બે દો, પતી બે દો.
શું પટી ગયું?
બે દો, હું તમારે કરી નાખું.
મારા આવું ના કરું પાછું તાર જેવું.
ના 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 કરું, બે દો, બે દો.
આ અડધું તો રહી ગયું છે.
એ તો હું પાસે બનાવું મારતો રાગ રહીને.
આ તારા શું છે પાછું? આ જોજે,
લાવો લાવો, એ તમારા કોમની વસ્તુ છે. બોલો, કરો દાઢી બનાવી કે આ બનાવી દે ને, બનાવી દે ને.
દાઢી બનાવી આવી છે આપડે.
ચે બનાવી સ્પેશિયલ કે સાદી?
સાદી નું શું રાખ્યું છે?
આજે પાઘડી સાદી ના 40 રૂપિયા, સ્પેશિયલ ના 500 રૂપિયા.
અને સ્પેશિયલ ના? ઓહો, કેમ એટલા બધા?
આ તારે આ ટ્યુબોનો ભાવ બધા વધી ગયા છે.
સ્પેશિયલમાં આમ કેવું આમ હોવાળું થઈ જાય ને?
કદી બાલ જ ના આવે બીજું.
કદી ના આવે તો તો કરી દો તાન,
ના આવે. હા, એ સ્પેશિયલ દાઢી કહેવાય. આ પણ એ વાર લાગે.
તો તો કરી દો. આ પાછો ડખો ગાલે.
હા તો થાય યાર. બે બે કઈ વાર.
અને આ શું લાવે છે ભાઈ?
આ ટ્યુબ ટ્યુબ.
અને આ કૂતરો આવડો મોટો
આ તો સ્પેશિયલ અમેરિકાથી મગાવ્યો.
અમેરિકાનો હોય
આ ટ્યુબનું નામ લાયકો.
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 ઓ, પણ પેલા કોક મેલતો ખરો.
અરે યાર, મારે ભાઈ ટેન્શન ભૂલી જવાય છે મેલવાનું.
હું ભૂલી જા, તું બધો બગાડ દે પાછો. હરીમ થવા તો તૈયાર થઈને આવ્યો છું.
હા, વાંધો નહીં, વાંધો નહીં. અને મને કશું યાદ જ નહીં આવતું યાર, મગજ અટકી ગયું મારે.
હું સટકી ગયો પાછો વગાડે ના અસ્ત્રો બસ્ત્રો પાછો બ્લેડ બ્લેડ બદલજે પાછો.
ના ના વગાડે યાર. નવી બ્લેડ લાવ્યો, સુપર વન.
કોઈ ઘરાક આવે તો પાછો પેલો જ હું છું.
પેલા મુહૂર્તમાં તમે આયા, પણ ઘણા તો ઘણો આવે છે. આ તો હાલના દુકાન ખોલી મુહૂર્તમાં.
એવું છે એમ?
હવે મુહૂર્તમાં તમે આયા. લાવ.
હા, તો અછામાં અછામાં બગાડ દી યાર.
અને ના વગાડ, ના વગાડું. હા, વાપરો.
હા,
આપણે ત્યાં બેસને પાડો આવે છે, પછી શું થયું?
પાડો તો સા.
હા, પાડો છે
હમ
તે સકા મારી ગયો.
સા સા
અને ભેંસ દૂધ આડસ ને હાલ તે પર.
દૂધ આલા છે, પણ તું ગહવા નાખો મોઢામાં મોઢામાં શું ગાલ દેશે પેલું? સાફ કર, સાફ કર.
ના ગાળ, ના ગાળું યાર.
જોજે ભાઈ, ભાડે તો શું કા વગાડના વગાડના ભાઈ.
આ ભોય પડી જાય. ના વગર ના વગાડું.
દાઢી જેવી કાઢે છે પાછો.
અસલ અસલ યાર,
આ તો વીઆઈપી લાગે છે.
વીઆઈપી વીઆઈપી દાઢી. હા, તે તમારે પેલા ભેંસને પાડો આવ્યો તો તે દૂધ બૂધ આલે કે નહીં પાડો?
એ બધું તારે શું જોવાનું આવે છે?
અરે મારા હું હતો, વેપારી આવે તો પૂછતા હતા કોઈ ભેંસ વેચવાનું જ કહેજો. એમાં પૂછું તમને.
આજ બધા જે આ ચાલુ જ કરી દઈશું પૂછવાનું જે ને તે.
આ તમારે તો દાઢી સ્પેશિયલ થઈ હું યાર, તમારે તો ને દાઢી સ્પેશિયલ સ્પેશિયલ બનાવવાની.
સ્પેશિયલ સ્પેશિયલ કરીને 2 કલાક કાઢી નાખે, પેલી ડોશી બૂમો પાડતી હશે. એ જો કહે છે ભાઈ
અરે ના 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 ના, ઉભો ઉભો, આમ તો બહાર, આમ બહાર બહાર જવું હ.
હો પોતા. અરે રમા,
અરે બહાર
અલે યાર,
અરે હો બહાર જવું છે, ચાલતું હે આવું યાર, ચાલુ દાઢીમાં યાર આવી ગયો છો યાર.
બહાર જવું હ. ના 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 ના, હું કરું ઉભા ઉભા.
હા ભા ભા 2 મિનિટ. હા, એ ભાઈ બે હાલી.
હો 2 મિનિટ મારા જવાનું, પેલી ડોશી બૂમો પાડતી.
ના ના, સ્પેશિયલ બાલ કાપવાના છે.
ના, ભાઈને હા હા હું જોવા જવાનું.
સ્પેશિયલ સ્પેશિયલ બાલ કાપવાના છે.
એને હાહુ જોવા જવાનું છે, ઈવન હાહુ જોઈને ઈવન શું કરવું છે?
યોના હું જોવા જવાનું. અરે યાર, મહેમાન આવે તો હું કોઈ કહેતા તમે
મહેમાન આવે, બાલ કાપવાના, સ્પેશિયલ બાલ કાપવાના છે આપણે.
સ્પેશિયલ બાળ કાપવાના.
ડખો કર્યો.
આ મૂછો જેવા બાર હું બાળ કપાવ તમે.
અરે વાનું દાઢું કરો કે ભાઈ, બાલ છો છે ચારે નહીં.
અલે દાઢું નીકળ, 7 મહિનો છે યાર દાઢું નીકળવાનું.
અરે આ ભાદરવો આવ્યો તો ખબર છે.
અલે દાઢું નીકળ, બાલ કાપવાના છે, બાલ કાપવાના છે.
અલે અરે બાળ કાપવાનું લાવ તાન ના ધાર ભાઈ. હાય,
આમ બાલમાં આપણે શું જરૂર છે?
લગાવ પડે યાર.
અરે આ તો ભાઈ ભાઈ જલ્દી કરજે હો.
અલે ઘઉં કાપવાનું છે કે હું ના આ તો
અલે યાર, બાળ કાપું તું.
અલે આ તો તને વાળ બાજરી વાળતો એમ કરે હે નાયનો તો.
ના ના, રાગ રાગ મોય ચાર થી એ સુંટી લેખું કરે
અલે આ નાયનો તો કરશે તાન એ તો ચાર બાલ છે ને.
હાય, આ તો હમણાં જ મગજ ભૂલી દેવાય કો આકાશ કે શું મેલ્યા મેં તો
જો,
જો છે ને થોડું કોમ નાયનાનું. અલે શું મંડ્યો છે?
પણ ભાડા જલ્દી કર કે ભાઈ, ઓય બે હાર મેલે છે તે.
અલે દાઢી નીકળ, દાઢી કહું તો ખાવ દાઢી સામે ચાલે છે.
દાઢી નીકળવાની. અરે યાર, તમે કહેતા હું નહીં યાર, હું હારું મારે મગજ માવડો સટકી જાય છે.
આ ભાદરવામાં ગયા છે, સાવન ચાલે છે, અને તો બુદ્ધિ જ નહીં.
ખાલી બાલ એકલા કાપીને હરખા કરી દે.
આ પાછળ તો બધું એવું ને એવું રાખ્યું છે.
બસ લાવડો, 500 રૂપિયા લાવડો, 500 રૂપિયા લાવો.
બાલ ના પણ છો
અરે બાલ ના 500.
હા, 500 રૂપિયા.
લ્યો,
બરાબર, એક મિનિટ. અલ્યા,
અલે નાયનો તું ના નવું ના કરું તું હો.
આપણે આરે ધંધો ચાલુ કરવો પડશે.
આ ફેશનેબલ બાલ કહેવાય, વીઆઈપી કહેવાય.
આપણે આ બધું કામ મેકી દઈને આરે ધંધો ચાલુ કરવો પડશે.
આમાં નાયના તાજો થવું પડશે અમારે.
ના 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 કરાય, ના કરાય યાર. હવે તાર પતિ લાવ, 500 રૂપિયા હાલો.
ભાઈ તું ઉઠવાન કરજે, હેડજે.
ના કરો.
આ માનું તું છે એવું ને એવું નાખ્યો છે હજી તો.
અલે આમ તો પણ બેરું પતા હેડો ભાઈ, અમુક
હા, આમ તમારે પતે દે.
લે ભાઈ હેડજે, જલ્દી કર.
હા બારો બારો, બે બે મિનિટ પાણી પર લાવે, પાણી પતી ગયું છે.
હવે નાખવાનું કરજે. એ પાછો ડખો કર્યો
પાણી પતી ગયું, બારો પાણી પર લાવે.
ઓનો ડખો એ કરે આમ નાઠો ને પેલાને વહેલી વહેલી પટાઈ દીધી. 1 કલાક કર્યો, 3 કલાક તો હોય ના હોય થયા. આમ હવારે જવું પડશે મારે તો.
હા લજે પતી હતા મારે.
હા, આવું ને
આ પાછું શું કર્યું? અલે શું કરે છે? હા હા, આ શું કરે છે? ફુવારો નહીં લાગતો?
બાકી જો યાર.
હું બાકી ગયો હો. અરે
ભાઈ તૈયાર તૈયાર.
તૈયાર
જોઈ લો દર્પણમાં, જોઈ લો જોઈ લો.
દાઢી તો ચકાચક બનાવી છો ભાઈ.
હા ને પૈસા દાઢી તમારી થઈ યાર.
તાન સ્પેશિયલ છે.
હા લાવ ફોન છે બેડો.
500 રૂપિયા પછી કાલે
હું ના બાકી નહીં રાખતો કોઈનું. લાવ
પેલો નહીં આલી ગયો ને
એ ના તો મોય પેલા ફોન પે મોય નહીં મોકલી દીધા.
એ તો ફોન પે તો હું એ કરી દે.
તારે છો ને, હા તો મોકલી દે તો હતા.
હા તાન હા તાન અમને આકડું તાન.
હા જો, હા નેકો ચોક્કસ મેલજો ફોન પે પર.
હા હા ચોક્કસ, હાલ જ 2 મિનિટમાં.
સારું હા હા સારું જો.
મને પાછું આવડતું નહીં, ડોશીને આવડે.
હા તો ડોશી પાક કરે દે ફોન પે તો.
તાન મને નહીં ઓછી ખબર પડે, એ પાછું ભણેલી છે બારમું.
ના કે પેલી બીજે વખત મૂછ કાપી નાખો.
ના ના એવું ના કરતો, ડોશી જઈને તરત જ કહી દઉં તો કરી દે હેડો.
હા કહી દો કહી દો, ડોશી નામ જજે પાછા.
હા હા.
હા નકર નારાયણભાઈ નું કહીશું બાકી ના મેલું એમ.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.